નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. નગરપાલિકા ટાઉન હોલ ખાતે ધોરાજી શહેર તથા તાલુકા ભાજપના કાર્યકર્તાઓની બેઠક યોજાઈ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરના નગરપાલિકા ટાઉન હોલ ખાતે રાજકોટ જિલ્લા ભાજપના પ્રભારી, પ્રમુખ તેમજ મહામંત્રીઓના મંડળ સહપ્રવાસ કાર્યક્રમ અંતર્ગત ધોરાજી શહેર તથા તાલુકા ભાજપની કાર્યકર્તા બેઠક યોજાઈ. આ તકે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા, ધોરાજી ઉપલેટા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, ધોરાજી શહેર ભાજપ પ્રભારી પ્રફુલભાઈ ટોડિયા, તાલુકા ભાજપ પ્રભારી અમિતભાઈ પડારિયા, રાજકોટ જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ મનીષાબેન ગોવાણી ઉપસ્થિત રહ્યા અને ભારત સરકાર તેમજ ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશે તેમજ સંગઠન વધુમાં વધુ મજબૂત બને તે માર્ગદર્શન પાઠવ્યું હતું. તેમજ ધોરાજી શહેર તથા તાલુકા ભાજપના સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, નગરપાલિકા સદસ્યો તથા તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ સદસ્યો તથા અપેક્ષિત તમામ શ્રેણીના કાર્યકર મિત્ર ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારે એમ કે સાહેબ, તમે મારને ઓરા ખાવા આવો ના આવો. આ તકને છોડવાનું નથી, કારણ કે તમને બધાને ગૌરવ થાય કે રામ મંદિરમાં પાંચસો વર્ષથી મારો તમારો રામ ઝૂંપડામાં હતો, એની પ્રતિષ્ઠા થાય અને દેશમાં ભાઈચારાનું વાતાવરણ હોય અને એ સમયે ચૂંટણી આવે ને, હું તમે ભાગ્યશાળી છે કે આ સમય મને તમને જોવા મળ્યો છે. તો અત્યારે ચૂંટણીમાં બે ચાર પાંચ આપણી જે નવી નવી જે વ્યવસ્થા મળી છે એમાં કોઈ વાદ વિવાદ મૂકીને આપણે બધા કામે ચડવાનું છે. પહેલાં તો આપણે જે નંબર ઉપર મન કી બાતમાં એ બધા તમને ફરીથી હું અભિનંદન આપું છું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ નીકળ્યો અને એ રથની અંદર આખા આખા ગુજરાતમાં રથની વ્યવસ્થામાં અને હાજરીમાં આપણો જિલ્લો નંબર વન ઉપર આવ્યો છે, એના પણ માટે પણ તમને નંબર અભિનંદન આપું છું.
આપવામાં આવે એમાં સો ટકા ઇન્વોલ્વમેન્ટથી અને સો ટકા સક્રિયતાથી આપણે કામગીરી કરવાની જ છે. એના માટે આજથી જ આપણે એ આપણી બેઠકમાં માર્ગદર્શન મળે ત્યારથી લોકસભાની ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી આપણે આપણી જવાબદારીમાં પૂરી સક્રિયતાથી કામ કરવાનું છે. વિશેષ આપણે આ બેઠક મેં ભેગી એટલે કરી કે સમય ટાઈમ ટેબલ થોડું થોડું મોડું થતું હતું, એટલે આપણા પ્રમુખશ્રીએ જ કીધું કે આ છેલ્લી બે બેઠક છે ને એ આપણે સાથે લઈ લઈએ, જેથી કરીને બહુ મોડું ન થાય. તો વિશેષ માર્ગદર્શન આપણે આપણા પ્રમુખશ્રીનું લેવાનું છે, એટલે મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.
ત્યારે એમ કે સાહેબ, તમે મારને ઓરા ખાવા આવો ના આવો.
આ તકને છોડવાની નથી, કારણ કે તમને બધાને ગૌરવ થાય કે રામ મંદિરમાં પાંચસો વર્ષથી મારો તમારો રામ ઝૂંપડામાં હતો, એની પ્રતિષ્ઠા થાય અને દેશમાં ભાઈચારાનું વાતાવરણ હોય અને એ સમયે ચૂંટણી આવે ને, હું તમે ભાગ્યશાળી છે કે આ સમય મને તમને જોવા મળ્યો છે. તો અત્યારે ચૂંટણીમાં બે ચાર પાંચ આપણી જે નવી નવી જે વ્યવસ્થા મળી છે એમાં કોઈ વાદ વિવાદ મૂકીને આપણે બધા કામે ચડવાનું છે. પહેલાં તો આપણે જે નંબર ઉપર મન કી બાતમાં એ બધા તમને ફરીથી હું અભિનંદન આપું છું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ નીકળ્યો અને એ રથની અંદર આખા આખા ગુજરાતમાં રથની વ્યવસ્થામાં અને હાજરીમાં આપણો જિલ્લો નંબર વન ઉપર આવ્યો છે, એના પણ માટે પણ તમને નંબર અભિનંદન આપું છું.
એ સંદર્ભમાં લેવાનું છે. એટલે વિશેષ મારે તમને ફક્ત અભિનંદન આપવાના છે કે આપણો વિસ્તાર ધોરાજી ઉપલેટા વિધાનસભામાં ગત બે વખત મન કી બાતમાં આપણે જિલ્લામાં સો ટકામાંથી સો ટકા કામગીરી કરી છે, એના માટે આપ સૌને અભિનંદન. બુથ સશક્તિકરણથી માંડી દરેક કાર્યક્રમોમાં આપણા બંને મંડળના કાર્યકર્તાઓએ ખૂબ જ પરિશ્રમની પરાકાષ્ઠા સર્જી છે. વિશેષ આ જ રીતે આપણે આગામી લોકસભાની ચૂંટણીમાં આપણે બહુ ઊંચો ટાર્ગેટ આપ્યો છે આપણા પ્રમુખશ્રીએ.
આજરોજ ધોરાજી શહેર અને તાલુકાની ભારતીય જનતા પાર્ટીની આગામી ઇલેક્શનની તૈયારીની અલગ અલગ યોજના માટેની આજ અમારી મિટિંગ હતી. એમાં ટિફિન બેઠક હોય, એમાં તિરંગા યાત્રા હોય, રામ જન્મભૂમિની તૈયારી હોય, ઉપરાંત અનેક અનેક એવી યોજનાઓ જે ભારતીય જનતા પાર્ટીની હોય એના માટેની તૈયારીના ભાગરૂપે આજે મિટિંગ હતી અને અમારી ધોરાજી શહેર અને તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, શું કહેશો, આવનારી ચૂંટણીમાં કઈ રીતે રાજ રણનીતિ હશે ભારતીય જનતા પાર્ટી?
આવનારી ચૂંટણીમાં હું માનું છું કે ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આવશે અને દેશમાં ચારસો ઉપરની સીટમાં નરેન્દ્રભાઈ પાછા વડાપ્રધાન બનશે. સમગ્ર દેશમાં મોદીનું વાવાઝોડું ચાલે છે. ભારતીય જનતા પાર્ટી ઇતિહાસ બનાવશે અને એમાં ધોરાજીના કાર્યકર્તાઓએ સૂરમાં સૂર પુરાવી અને મહેનત કરી અને ધોરાજીના ઇતિહાસની વધારે વધારે લીડ મળશે અને ગુજરાતની છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાંચ લાખ એકાવન હજાર મતથી જીતશે.